કીધું, મામા મને તારો લાલો ગોદમાં આપ, મારે તારા લાલાને રમાડવું છે. માં પૂતના માએ હાથમાં લઈ અને લાલાને, કારણ કે સુંદર હતી, કાંઈ ચિંતા નથી, માને એમ હતું કોઈ સ્ત્રી છે, એ લાલાને લઈને હાથમાં ગોદમાં આપી, પૂતનાની ગોદમાં લાલાને આપ્યા. અને માને એમ થયું, બેન તમે બેસો, હું તમારું મોઢું મીઠું કરાવું, હું અંદર જાઉં. આમ કરીને પૂતના અંદર ગયા, સોરી યશોદા અંદર ગયા અને પૂતનાએ ગોદમાં બેસાડીને લાલાની સામું જોવે અને જોઈ હજી બરોબર આંખ ખોલી એટલે લાલાએ આંખ બંધ કરી નાખી. જવો આનો અર્થ એવો થાય, આંખ જેવા તેવાને ન અપાય. બીજો શબ્દ, ભગવાને આંખ બંધ કરી એનું કારણ આપ્યું છે કે એને ખબર છે કે પૂતના હમણાં ઝેર પાસે, તો ઝેર પીવું કામ કોનું છે? કે શંભો શરણે પડી માકો ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. એ કામ શિવનું છે. એટલે એક મહાપુરુષે એમ કીધું કે ભગવાન આંખ વીચી અને લાલો છે ભગવાન શિવનું કૃષ્ણ ધ્યાન કરે છે. પછી બીજી વસ્તુ, ભગવાન એમ વિચાર કર્યા કે આ તો મને ઝેર દેવા આવી છે, તો ઝેર મારું કામ નથી, ઝેર તો શિવજીનું, એટલે શિવજીનું ધ્યાન કરે. આમ કરીને આંખ વીચે ત્યાં એ પોતાના પોતાનું સ્તન કાઢી અને ભગવાનના મુખમાં આપે છે, ભગવાનના મુખમાં આપે છે. અને ભગવાનને વિચાર થયો કે હવે આને મારવી તો પડશે જ. પાછો વિચાર આવ્યો કે આને મારવી નથી, કારણ કે એક અર્થ એવો થાય, જે સ્તનપાન કરાવે એ માં થઈ અને માને મરાય નહીં, એવો પણ અહીંયા એક પ્રશ્ન છે. તો એ યશોદા અંદર ગયા, ખબર નથી, એ પૂતનાને લઈ અને ભગવાન ઉપર લઈ ગયા છે. અહીંયા વ્યાસજી બહુ સુંદર લખે છે.